મામાના ઘરે જતો ભાણિયો પાનમ નદીના પ્રવાહમાં તણાયો. પાનમ નદીના તેજ પાણીના પ્રવાહમાં તણાતા એક યુવકનું મોત નીપજ્યું છે. ચંસર બેટ તરફ એક પુરુષ અને મહિલા સાથે જતો હતો આ યુવાન. ખલાસપુર ગામના આશાસ્પદ યુવક ચંસર બેટ તેના મામાના ઘરે જતા સમયે આ ઘટના બની હતી. બેટમાં રહેતા લોકોને ઘરે જવા માટે પાણીમાંથી પસાર થવું પડે છે. લુણાવાડા નગરપાલિકાની ફાયર ટીમ દ્વારા શોધખોળ હાથ ધરવામાં આવી, પરંતુ યુવાનની ભાળ મળી ન હતી. આજે વહેલી સવારે પાનમ બ્રિજ પાસે નદીમાંથી યુવાનનો મૃતદેહ મળી આવ્યો છે. લુણાવાડા પોલીસ દ્વારા ફાયર ટીમને જાણ કરાતા લાશ બહાર કાઢવાનો પ્રયાસ થઈ રહ્યો છે. પાનમ બ્રિજ પાસે યુવાનની લાશ તણાઈ આવતા લોકોના ટોળે ટોળા એકઠા થઈ ગયા હતા. Story report by Asif Shaikh, Lunawada.
Rajshree One Stop Shoes Shop, family footwear showroom. વિશ્વ વિખ્યાત દરેક બ્રાન્ડના ફૂટવેરની વિશાળ રેન્જ હાજર સ્ટોકમાં. Children footwear, ladies footwear, gents ફૂટવેરમાં અવનવી લેટેસ્ટ વેરાયટીઓ આપના પોતાના શોરૂમ, ડાયમંડ પ્લાઝા, વ્હાઇટ બિલ્ડિંગની સામે, સુહાગ ring road, Bhuj. 9909951092.